નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મહારાષ્ટ્રના નાસિકમાં મુસ્લિમ સમાજના ધર્મગુરુ વિશે કરવામાં આવેલી tippani ના વિરોધમાં Bhavnagar ખાતે muslim_samaj દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કે માણસોને ઉશ્કેરવા માટે, લોકોની લાગણી ઉશ્કેરાય એટલા માટે આ બધું કર્યું હોય એવું અમને લાગે. એટલે એની ઉપમાં એને ગેરકાનૂની પ્રવૃત્તિ પ્રિવેન્શન એક્ટ હેઠળ ધરપકડ થાય એ મેં રાષ્ટ્રપતિને અપીલ કરીને આપના મારફત મેં આજે આવેદનપત્ર દેવા આવ્યો.
એની અંદર
મુસ્લિમ સમાજના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને અધિક નિવાસી કલેક્ટર ND ગોવાણીને આવેદનપત્ર આપીને rajuaat કરવામાં આવી હતી.
કે અમારા ઇસ્લામના મહાન પૈગંબર, અમારા મહાન પૈગંબર હજરત અહમદ મુસ્તફા મોહમ્મદ મુસ્તફા અને જે સુલેહ શાંતિનો માહોલ છે અમે કાયમ રાખવા માંગીએ છીએ.
તમે જે તમે બોલતો.
અમારી લાગણી એટલી જ છે કે આ જે વ્યક્તિએ આવું બોલ્યા હોય તેની સામે કાયદેસરની તાત્કાલિક પગલાં લેવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કે કેમ કે પૈગંબર સાહેબ વિશે કોઈ બોલે એ કોઈ સહન, મુસ્લિમ નહીં, હિન્દુ સમાજ પણ ન સહન કરે કે કોઈના મહાન પૈગંબર વિશે ન બોલાય. એટલે જે બોલ્યા છે એની પર પગલાં લેવામાં આવે તેવી અમારી માન અરજ છે. સભ્યો
સાહેબ, એક અમારું કહેવું છે સાહેબ કે.
ભૈયા નબી છે. હવે નબી વિશે કોઈ ઉશ્કેરણીજનક વાત કરે કે અપમાનજનક વાત કરે એટલે એને તો કોઈ સહન ન કરે. આખા વર્લ્ડના મુસ્લિમો કોઈ ન સહન કરે. એ રીતે અત્યારે મહારાજ સાહેબે જે કીધું છે તેની પર આ મહારાજ સાહેબની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે, કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માનસર અરજ છે. સાહેબ, અમે ઓલું નથી કહેતા, અમે ખાલી અત્યારે આવેદનપત્ર 5 કે 7 જણા દેવા આવ્યા. એનું મેઇન કારણ એવું છે, અમે આ જ મુદ્દે અત્યારે Bhavnagar માં ધારીએ તો રેલી કાઢીએ કે મોરચા.
આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને rajuaat કરી હતી.